દરમિયાન વાંસદા બેઠકના ધારાસભ્ય અનંત પટેલે પણ મનરેગા કૌભાંડ મામલે આકરી કાર્યવાહીની માગણી કરતા કહ્યું કે ગરીબ આદિવાસીઓની રોજગારી ભ્રષ્ટાચારના કારણે છીનવાઈ રહી છે અને એ પણ ભાજપના મંત્રી દ્વારા, ત્યારે ભાજપે તેમનું મંત્રીપદ આંચકી લેવું જોઈએ.
ખરેખર મને મનરેગા રોજગાર ગેરંટી યોજના એ આદિવાસી સમાજના ખેડૂતો, કચડાયેલા વર્ગના જે પણ મજૂરો છે એના માટેની છે. પરંતુ જ્યારે દાહોદ અને મહીસાગરમાં મસ્ત મોટું કૌભાંડ મંત્રીપુત્રો અને મંત્રી દ્વારા આચરવામાં આવ્યું ત્યારે ખરેખર ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો અને ભાજપના માલે તુજારો આવી બધી યોજના ગેર અને કાયદાથી જ પૈસા મેળવીને પોતાની માનીતી એજન્સી અને પોતાની એજન્સીને પૈસાદાર બનાવે છે. એ એમના પુત્રો જેલમાં ગયા, પકડાઈ ગયા, છતાં પણ મંત્રી બચુ ખાબડ પાસે રાજીનામું લેવામાં નથી આવ્યું. અને એવા જ એક બીજા પણ ધારાસભ્ય હતા, ધારાસભ્ય છે કે જેમના પર બળાત્કારનો ગુનો છે, છતાં પણ એમની ધરપકડ કરવામાં નથી આવી. આવા ઘણા બધા મુદ્દે અમે આજે વિધાનસભામાં રજૂઆત કરવાના છે અને વિધાનસભા ગજવવાના છે.
પરંતુ એક મહત્વની વાત છે કે આ કૌભાંડો જે મનરેગાના છે મોટાભાગે આદિવાસી વિસ્તારોમાં જોવા મળે છે, તો રોજગારી તો આદિવાસીની છીનવાય એવું પણ કહી શકાય. શું કહેશો?
આદિવાસીની રોજગારી છીનવાશે. આદિવાસી જે રીતે રોજગારી માટે મોટા શહેરોમાં પલાયન કરે છે, એમનું પલાયન રોકવા માટે આદિવાસી સમાજના અને કચડાયેલા વર્ગના જે પણ મજૂરો હોય, આદિવાસી વિસ્તારમાં હોય કે ગ્રામ્ય વિસ્તારમાં હોય, દરેક વિસ્તારની રોજીરોટી આ ભાજપના ભ્રષ્ટાચારમાં ખવાઈ ગઈ છે અને એ મુદ્દે ભાજપ અત્યારે સક્રિય નથી અને એણે એક રાજીનામું લેવું જોઈએ. રાજીનામું પણ ભ્રષ્ટાચારી મંત્રી પાસે લેતા નથી. ત્યારે અમે એવું માનીએ છીએ કે ખરેખર કાયદો વ્યવસ્થા ખોળવાઈ છે અને પોતાનો મંત્રી હોવાના કારણે એમને હજુ સુધી પોતે પ્રોટેક્શન ભાજપની સરકાર આપી રહી છે.
બચુ ખાબડ પોતે આદિવાસી વિસ્તારમાંથી આવે છે, પોતે આદિવાસી જાતિમાંથી છે અને આદિવાસી જાતિના એક સન્માન્ય મંત્રી છે અને એમના જ પુત્રો આ પ્રકારે કૌભાંડ કરે કે જેનાથી આદિવાસી ગરીબ લોકોની જે રોજગારી છીનવાય, તો કેટલું યોગ્ય, શું કહેશો?
ખૂબ ખરાબ કહેવાય કોઈની રોજગારી છીનવવાની. અને આ જે કાયદો કોંગ્રેસની સરકારે બનાવ્યો છે એ ખરેખર સમાજના કચડાયેલા વર્ગો માટે બનાવ્યો છે અને પોતે પોતાના વિસ્તારમાંથી વિસ્થાપિત થઈને રોજીરોટી માટે મોટા શહેરોમાં જવું ન પડે એના માટે બનાવ્યો છે. પરંતુ જે રીતે એજન્સીએ કૌભાંડ કર્યું, જે રીતે કોઈ શિક્ષક છે શિક્ષકના નામે જોબ કાર્ડ છે, જે રીતે કોઈ મૃત્યુ થયું એના નામે જોબ કાર્ડ છે, જે વ્યક્તિ 70 વર્ષ કરતાં પણ મોટી ઉંમરનો છે એના નામે જોબ કાર્ડ છે અને એના પૈસા સીધા એજન્સીમાં જાય છે અને એજન્સી મારફતે બચુ ખાબડ મંત્રીના પુત્રો પાસે જાય છે. મસ્ત મોટું કૌભાંડ છે, પરંતુ સરકાર આ બાબતે સક્રિય નથી. એ પોતાના મંત્રીને છાવરવા માંગે છે.
તો આમ કુલ મળી